અમદાવાદની ગુફા ખાતે ઇન્ડિયન પોર્ટ્રેટ પ્રદર્શનનો પ્રારંભ. અમદાવાદની ગુફામાં છાસઠ જેટલા ચિત્રકારોના પોર્ટ્રેટ પ્રદર્શનનો પ્રારંભ થયો છે. તે પોર્ટ્રેટ કલાના લાંબા અને ગતિશીલ પ્રવાસને રજૂ કરતું એક મહત્વનું પ્રદર્શન the Indian પોર્ટ્રેટ અમદાવાદની ગુફા ખાતે રજૂ કરવામાં આવ્યું છે. Variance in Expression: Modern and Contemporary Artist art પ્રેમીઓ માટે આ ખાસ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રદર્શનની વિશેષતા એ છે કે જેમાં છાસઠ જેટલા કલાકારોની કૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવી છે, જે પોર્ટ્રેટ પરંપરામાં આવેલા આમૂલ પરિવર્તન દર્શાવે છે. માત્ર ચહેરાની સમાનતાથી આગળ વધીને મનોવૈજ્ઞાનિક, સાંકેતિક અને મૂર્તિ અમૂર્તિત અભિવ્યક્તિ સુધીનો આ પ્રવાસ અહીંયા રજૂ કરાયો છે. પોર્ટ્રેટ કલાનો ઇતિહાસ મુઘલ અને રાજપૂત કારોમાં લઘુચિત્રો પરંપરાથી શરૂ થયો હતો. અઢારથી ઓગણીસમી સદીમાં ચીન અને માંથી પણ પ્રવાસ કરીને આવેલા પ્રદેશ પરદેશી કલાકારો ભારતીય કલાકારો સાથે ભળ્યા અને જેમાં નવા દ્રષ્ટિકોણ અને વાસ્તવિકતાની નવી તકો લાવ્યા. આ ને કારણે સ્થાનિક અજાણ્યા અથવા તો ઓછા જાણીતા કલાકારો દ્વારા કેનવાસ પર ચિત્રકામ શરૂ થયું, જેને સમાજ પર છાપ છોડી અને નવી જ આધુનિક ચિત્રશૈલી ઉદ્ભવી. યુરોપિયન શૈલી અને ટેકનિકલ આગમન સાથે રાજા રવિ વર્મા આગમન સાથે રાજા રવિ વર્માએ ઓઇલ પેઇન્ટ અને ભારતીય વિષયોનું સંમિશ્રણ કરીને પોર્ટ્રેટને લોકપ્રિય બનાવ્યા. તેના વ્યાપક લેથોગ્રાફી આ પોર્ટ્રેટને મધ્યમ વર્ગ સુધી પહોંચાડીને એક પ્રારંભિક રાષ્ટ્રીય વિઝ્યુઅલ તરીકે ઓળખ આપી. ઉદઘાટન પ્રસંગે અનિલ રેલિયાએ જણાવ્યું હતું કે રાજાઓ, મુઘલો અને રાજપૂતોના સમયથી લઈને આધુનિક કલાકારો સુધીના પોર્ટ્રેટના માનવીના ચહેરા સાથે તેની લાગણીઓ, સંસ્કૃતિ અને સમયની વાર્તાને પણ પ્રદર્શિત અહીંયા કરાઈ છે. ચિત્ર એક અભિવ્યક્તિ નહીં, પરંતુ સમાજ અને સંસ્કૃતિનું અર્થઘટન છે.
હું અનિલ રેલિયા. અહીં તમે જે આ પોર્ટ્રેટનું પંદરમું એડિશન જોઈ રહ્યો છો, એ પંદર પોર્ટ્રેટના આ અગાઉ છેલ્લા ચૌદ વર્ષમાં ચૌદ પ્રદર્શન થયા છે અને આજે આપણે અત્યારે પંદરમા પ્રદર્શનમાં ઊભા છે. આ પ્રદર્શનમાં લગભગ પોણા બસો વર્ષના, એટલે કે અઢારસો પચાસનું પહેલું ચિત્રથી શરૂ કરીને બે હજાર ને ચોવીસ સુધીના ચિત્રો મુકાયેલા છે. આ બધા જ ચિત્ર મારા પોતાના સંગ્રહના છે. એમાંથી એક પણ ચિત્ર અહીંયા વેચવા માટે નથી મૂકેલું, બસ લોકો સાથે બતાવવા માટે, મૂકવા માટે અને ભવિષ્યમાં આનું મ્યુઝિયમ થાય એ રીતે હું અત્યારે આટલા છેલ્લા પંદર વર્ષથી જુદા જુદા પ્રદર્શનો કરું છું અને આ બધાની અંદર રિસર્ચ કરું છું. જો આ પ્રદર્શનની વાત કરું તો આમાં એવા વિષયની વાત છે કે જ્યારે આપણે ત્યાં મિનિએચર પેઇન્ટિંગો થતા હતા, પંદરમી, સોળમી, સત્તરમી સદીમાં મુગલો આવ્યા એ પણ કરતા હતા, અને પણ લગભગ અઢારમી સદીમાં અંગ્રેજી શાસન આવ્યું અને એની સાથે સાથે અંગ્રેજ લોકોની સાથે, અમલદારોની સાથે ત્યાંના કલાકારો પણ આપણા દેશમાં આવવા માંડ્યા. એ લોકો આવ્યા અને એ લોકો રાજા મહારાજા, પ્રતિષ્ઠિત લોકોના કામો કરતા, તો આપણા દેશી કલાકારો એમની પાસેથી શીખ્યા અને એ લોકોએ આપણે ત્યાંના લોકોના કામ કરવાનું શરૂ કર્યું. તો ત્યાંથી મેં મારી શરૂઆત કરી છે અને સૌથી પહેલાં આપણા અમદાવાદના જ નગર શેઠ હિમાભાઈ વખતચંદ, એમનું પોર્ટ્રેટ મૂક્યું છે. પણ આ બધા કલાકારો કામ કરતા હતા પણ એમાં સહીઓ નહોતા કરતા, કારણ કે એ વખત એવી કોઈ સહી કરવાની પ્રથા બી નહોતી. એટલે આજે બી આપણે કોણે કર્યું ઓળખી શકાતા નથી જૂના ચિત્રોમાંથી. પણ પરદેશી કલાકારો સહી કરતા હતા એટલે રવિ વર્માએ જોયું અને રવિ વર્માએ સહીઓ કરવાની શરૂ કર્યું. એટલે બીજું ચિત્ર મેં રવિ વર્માનું મૂક્યું છે, જેમણે એક નવસારીના પારસી દાનવીર બાઈનું ચિત્ર છે અને જેમાં એમણે પોતાની સહી બી કરી છે અને ઓગણીસો એક એની તારીખ પણ લખેલી છે. એ રીતે પછી આગળ જતાં જતાં ધુરંધર છે કે બીજા બધા, કારણ કે અંગ્રેજોએ આપણા દેશમાં આવીને કલા શાળાઓ શરૂ કરી, ચેન્નાઈમાં, કલકત્તામાં, મુંબઈમાં બધે. એટલે એ બધામાંથી જે વિદ્યાર્થીઓ નીકળ્યા એ બધા વિદ્યાર્થીઓ માટે આવકનું સાધન જ પોર્ટ્રેટ હતા. પોતાના શોખ માટે ચિત્ર કરતા, કદાચ ભગવાનના અથવા સીન સિનેરી અથવા લેન્ડસ્કેપ, પણ સહજ રીતે વેચાય એવા પોર્ટ્રેટ હતા. કારણ કે લોકો દાનવીરો કોઈ શાળા બનાવે, કોઈ હોસ્પિટલ બનાવે, એમાં લગાવવા માટે પોર્ટ્રેટ જોઈએ તો આ કલાકારો પાસે કરાવતા અને એમાંથી એ કલાકારોનું જીવન ચાલતું. એટલે એ બધા થોડા પોર્ટ્રેટો મૂક્યા છે. અને પછી જેમ જેમ આગળ જાય છે એમ બંગાળમાં જે શાંતિનિકેતનમાં સ્કૂલો શરૂ થઈ અને એમાંથી આપણા અવનીન્દ્રનાથ ટાગોર, જામિની રોય અને અમૃતા શેરગિલ, એમણે મોડર્ન આર્ટની શરૂઆત કરી. પોર્ટ્રેટ જુદું, અત્યાર સુધી જે કામ થતું હતું એ જેવા ભાઈ દેખાય છે, જેવા કાકા કે જે એનો દાનવીર દેખાય છે, એક્ઝેક્ટલી એ જ રીતે એનો પાઘડી, ફેટો, પહેરવેશ બધું બનાવવામાં આવતું. પણ એ દરમિયાનમાં કેમેરાની શોધ થઈ ગઈ અને કેમેરો આવી ગયો, એટલે કલાકારોએ વિચાર્યું કે હવે આ કામ તો કેમેરો કરી શકીએ, તો આપણે કંઈક એનાથી વધુ કરીએ. એટલે એમણે એની અંદર હાવભાવ અને જુદી રીતે એને લાવવાના પ્રયત્ન શરૂ કર્યા અને એની મોડર્ન આર્ટની આપણે ત્યાં શરૂઆત થઈ. એટલે પછીના થોડા ચિત્ર તમે મોડર્ન આર્ટના જોઈ શકો છો. ને એના પછી લગભગ આઝાદ થયો દેશ સુડતાલીસમાં, અને એ જ વખતે જે કલાકારો થોડા બરોડા મુંબઈની કલા શાળાઓમાંથી, કલકત્તાની કલા શાળાઓમાંથી બહાર નીકળ્યા, એ લોકોએ બધા ભેગા થઈને એક પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ ગ્રુપ બનાવ્યું અઢાર ઓગણીસો ને અડતાલીસમાં.
એમાં હુસેન, સોઝા, રઝા, ગાયટુંડે આ બધા પ્રતિષ્ઠિત કલાકારો અને જે લોકોના ચિત્ર આપણે આજે પેપરમાં વાંચીએ બી છે કે લાખો અને કરોડોની કિંમતોમાં વેચાય છે, તો એ લોકોએ બધાએ કામો શરૂ કર્યા મોડર્ન આર્ટમાં. તો એવું જ અહીંયા મેં થોડા નમૂના મૂક્યા છે. સૌથી પહેલું જે મૂક્યું છે એ સોઝાએ કરેલું ચિત્રો છે. એમાં હુસેને દિલીપ કુમાર કર્યો છે કે આ બધા જુદા જુદા છે અને એ કલાકારોના તમે કરતાં કરતાં બે હજાર ચોવીસ સુધી, પછી તો વડોદરા કલાશાળા બી થઈ અને અત્યાર સુધી તો કર્યું. અને આ પ્રદર્શનમાં અત્યારે લગભગ છાસઠ ચિત્ર અહીંયા આગળ પ્રદર્શિત થયા છે. આ પ્રદર્શન આજે ખુલ્લું મુકાયું છે અને આ રવિવાર સુધી, એટલે કે આપણે ચોથી તારીખથી શરૂ કરીને રવિવાર સુધી, એટલે મંગળવારથી રવિવાર સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે અમદાવાદની ગુફામાં સાંજે ચારથી આઠ ખુલ્લું રહેશે.
આર્ટ સ્કૂલના કલાકારો જેમ કે એમ વી ધુરંધર, બીજા અનેક કલાકારો દ્વારા શૈક્ષણિક વાસ્તવિક વિકસાવવામાં આવ્યો. આ પછી અવનિન્દ્ર ટાગોર, અમૃતા શેઠ પોસ્ટ ઇમ્પ્રેસિવ પ્રભાવ ભારતીય વિષયો સાથે જોડીને આધુનિક ભારતીય કલાને જન્મની શરૂઆત થઈ. બાદ મધ્યની વીસમી સદીમાં પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ ગ્રુપના કલાકારો જેમ કે એમ એફ હુસેન અને એન સુઝા એઓએ પોર્ટ્રેટમાં માનવીય વિસંગતતા અને સામાજિક અભિવ્યક્તિને મજબૂત રીતે રજૂ કરી. ઓગણીસો સાહીઠના દાયકા પછી ભૂપેન્દ્ર ખખ્ખર અને અમિત અંબાલાલ જેવા કલાકારોએ પોર્ટ્રેટને આત્મીય રમૂજ અને સામાજિક ટીકાને સમાવેશ કર્યો. આજના સમકાલીન કલાકારો જેમ કે અતુલ ડોડિયા, અંજુ ડોડિયા અને રેખા રોટીવિડિયા ને સન્માન, સંઘર્ષ અને આત્મ અભિવ્યક્તિનું એક રંગમંચ તરીકે રજૂ કર્યું. તો દર્શક મિત્રો, પોર્ટ્રેટનો ઇતિહાસ અને ખાસ કરીને ચિત્રો અનિલ રેલિયાના સંગ્રહાલયમાંથી રજૂ કરવામાં આવ્યા છે. આ એક્ઝિબિશન અમદાવાદની ગુફા ખાતે નવ નવેમ્બર સુધી ચાલનાર છે, જે જેનો સમય છે ચારથી આઠ સુધી, જેમાં કલાકારો, કલાપ્રેમીઓ આ પ્રદર્શનને નિહાળી શકશે. મિત્રો, આવું એક અદ્ભુત પોર્ટ્રેટ સબ્જેક્ટ આધારિત પ્રદર્શન અમદાવાદની ગુફા ખાતે યોજાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.